Tapi જિલ્લાના ડોલવણ તાલુકા વિકાસ અધિકારી પોતાની જ ચેમ્બરમાં બાર હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયો છે, ત્યારે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામેલ છે. તાપી જિલ્લાના ડોલવણ ખાતે તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા વિરેન્દ્રસિંહ નટવરસિંહ ડોડિયા ACBની ટ્રેપમાં રંગેહાથ ઝડપાયા છે. આખી ઘટના એવી છે કે જાગૃત નાગરિકે પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજના વર્ષ બે હજાર એકવીસ બાવીસ હેઠળ જાહેર શૌચાલયના તથા આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની યોજના હેઠળ પાણીના કામ કરેલ હતા, જેના નાણાં છ લાખ રૂપિયાનું બિલ પસાર કરવામાં આવ્યું હતું. તે બિલમાં સહી કરવાના અવેજ પેટે ડોલવણ તાલુકા વિકાસ અધિકારીએ બાર હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ત્યારે આ લાંચની રકમ ફરિયાદી આપવા માંગતો ન હોય, જેથી તેણે એન્ટી કરપ્શન બ્યુરોનો સંપર્ક કર્યો હતો. ત્યારે ACBએ લાંચનું છટકું ગોઠવ્યું હતું. ત્યારે ACBએ તાલુકા વિકાસ અધિકારીને તેની જ ચેમ્બરમાં લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યો હતો. ત્યારે ડોલવણ તાલુકા વિકાસ અધિકારી લાંચ લેતા ઝડપાતા ડોલવણ તાલુકા પંચાયત કચેરીમાં સન્નાટો જોવા મળ્યો હતો. ત્યારે પોલીસ હાલમાં આ તાલુકા વિકાસ અધિકારી વિરેન્દ્રસિંહ નટવરસિંહ ડોડિયાની અટકાયત કરી છે, તેમજ આ અંગેની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.